છે ને આપણું એક જ રીતે મેં કીધું, ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠીભર દરબારો અહીંયા જો આપણી પર રાજ કરતા હોય, કોળીને તો હાથા બનાવ્યા છે. શું બનાવ્યા? બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે કોળી ભેગા હતા, વર વિગ્રહ ને ઘંટો વર વિગ્રહ કરે છે ચાચા એવડા.
મસ્ત સોને બધા આગેવાન મોટા, બરોબર.
કરે છે બધાય. એ લોકો ઠેઠ જ કરે છે દરબાર, પણ બીવે છે. અને જો શૂટિંગ ઉતરો છો, સડાવજો ટેટર, આઈ એમ નીરુ ખસિયા.
આ શું? કોળી સમાજના આગેવાન જાહેરમાં કોળી સમાજને ઉકસાવી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે તેમની પાછળ જ ધારાસભ્ય કાળુસિંહ ડાભી પણ બેઠા છે, છતાં તેમને રોકી નથી રહ્યા. કોળી સમાજના આગેવાન બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે, છતાં કાળુસિંહ ડાભી ચૂપ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક કાર્યક્રમમાં કોળી સમાજના આગેવાન ખુલ્લેઆમ જે છે તે કોળી સમાજને ઉશ્કેરી રહ્યા હોય તેવો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને ખાસ વાત તો એ છે કે પાછળની જ હરોળમાં તેમની પાસે જ ધારાસભ્ય કાળુસિંહ ડાભી બેઠેલા છે, છતાં તેમને અટકાવ્યા નહીં. કોળી સમાજના આગેવાન જે છે તે ગાડીમાં ધોકા રાખવાની પણ વાત કરી રહ્યા છે. ખુલ્લેઆમ જાણે લોકોને ઉકસાવી રહ્યા હોય અને સમાજને ગુંડાગીરી કરવાનું કહી રહ્યા હોય, સમાજના યુવાનોને ગુંડાગીરી કરતા ઉકસાવી રહ્યા હોય તેવું તે ખુલ્લેઆમ ભાષણ આપી રહ્યા છે, છતાં તેમને કોઈએ રોક્યા નહીં. મહત્વની વાત તો એ છે, ચોંકાવનારી વાત એ છે કે ધારાસભ્ય કાળુસિંહ ડાભીની હાજરીમાં કોળી સમાજના આગેવાન આ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે. તો સાંભળીએ કે વધુમાં કોળી સમાજને ઉશ્કેરતા, કોળી સમાજના યુવાનોને મારામારી અને હિંસા તરફ પ્રેરતા આ કોળી સમાજના આગેવાન ધારાસભ્યની હાજરીમાં શું કહી રહ્યા છે.
છે ને આપણું એક જ રીતે મેં કીધું, ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠીભર દરબારો અહીંયા જો આપણી પર રાજ કરતા હોય, કોળીને તો હાથા બનાવ્યા છે. શું બનાવ્યા? બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે કોળી ભેગા હતા, વર વિગ્રહ ને ઘંટો વર વિગ્રહ કરે છે ચાચા એવડા.
મસ્ત સોને બધા આગેવાન મોટા, બરોબર.
કરે છે બધાય. એ લોકો ઠેઠ જ કરે છે દરબાર, પણ બીવે છે. અને જો શૂટિંગ ઉતરો છો, સડાવજો ટેટર, આઈ એમ નીરુ ખસિયા.
આપણે બધી રજૂઆત કરવાની છે.
ન ભૂતો ન ભવિષ્ય, કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં, ગેન ફટ્ટું મળશે, મળશે આપણને. કોળી જ મળે પણ ગેન ફટ્ટું આવશે, આવા નહીં આવે. એટલે આનો આપણે છે ને કાળુભાઈ જીવે છે તો લાભ લીધો, આઝાદ થાવ.
આ સાહેબ જાય છે ને ના રજૂઆત કરવા કંપની વાળા હારી તમે જે હતા હોય એમને જવાનું છે
એ બધું બધું જાહેરમાં ન બોલી શકે, બધા નીરુભાઈ ન એટલે તમતા ઠોકવાળી વાત કરજો. એ ખોજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય, પોલીસ થી ફાટતા, એ ઝઘડો ન કરતા, એ ધોકા ખાઈને વ્યાઈ ગયો સાનમાના.
બીતા નથી, બીવાનું નથી નીરુભાઈ, બરોબર? ખાવાનું નથી, ખાધોય નથી હજુ.
આ તો હવના વિચાર પ્રમાણે હવ વાત કરે બધાય, પણ વિશેષમાં આપણે લો રેડશું ને તો આઝાદી મળશે. શું મળશે આપણને?
આઝાદી.
આ બધા મીઠું મીઠું બોલશે તો આઝાદી. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી જ ન જવાય પોલીસ સ્ટેશન.
જવાય.
હે, આપણને એ મારવે. પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા દરબારો છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. કારણ કે મને અહીંયા ફોન કર્યો હતો, હેમભાઈ દીકરાએ મારે હારે વાત કરી હતી, કાળુભાઈને લાઈનમાં લીધા હતા, અનિલ કરીને વાત કરી હતી. મેં ઓલા મુન્નાભાઈને મોકલ્યા હતા, આયા હતા, દરબારને જ મોકલ્યા હતા મેં કે ભાઈ ના કારણે તમે જાઓ, શું છે તમારા દરબાર છે. જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમતાર, ગમે એને એક્સ વાય ઝેડ આવે, નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો. પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. એલએન્ડટી આપણા વિસ્તારમાં જ્યારથી શરૂ થાય ને કાળુભાઈ, ડીઝલની ચોરી, લોખંડની ચોરી, ગમે એની ચોરી, હવે અરે હરેક પ્રકારની ચોરી કરી છે ને એ લોકો બારોબાર ખટારો હાંજે હોય ને તો લઈ જાય છે, પાછા લઈ જાય છે ને. કોઈ પોલીસે સાંભળ્યું નથી. આ બધી અમે માહિતગાર છીએ આમાં. એટલે આપણે અહીંના જે વડીલો અનિલભાઈ વાત કરી ને એનું અનુકરણ કરવું.
તો સમાજના યુવાનોને જે આવનારું ભવિષ્ય છે તેમને મારામારી અને ગુંડાગીરી તરફ પ્રેરવા તે કેટલું યોગ્ય? આ સમાજના આગેવાન છે? ખરેખર આને સમાજના આગેવાન કહી શકાય જે જાહેરમાં સમાજના યુવાનોને મારામારી અને ગુંડાગીરી કરવા તરફ પ્રેરે? કઈ રીતે આ બે સમાજમાં વર્ગ વિગ્રહ કરાવવાની વાત ખુલ્લેઆમ જાહેરમાં કહી રહ્યા છે? અહીં ચોંકાવનારી વાત તો એ છે કે ધારાસભ્ય છે કાળુસિંહ ડાભી હાજર છે ત્યાં, છતાં તેમને રોક્યા નહીં, તેમને ટોક્યા નહીં. આ વાતને લઈને ખરેખર ઘણું દુઃખ થાય છે. આ માણસ કાળુસિંહ ડાભીની તારીફ પણ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે આમના જેવા ધારાસભ્ય અત્યારે હવે કોઈ આવશે નહીં. કેમ આ માણસ કોની રહેમ નજર હેઠળ આટલું સમાજના યુવાનોને પ્રેરી શકે? આ વિડીયો વિશે તમારું શું કહેવું છે? આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દરબાર સમાજ પર જે આ કોળી સમાજના આગેવાને ટિપ્પણી કરી, તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.